જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 7 ઓક્ટોબરના સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 400 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના બજાર ભાવ.
એમાં તો નહીં જ મેળ આવે. તમારા બોલતો તો હું એક 71, 71, 72, 75, 80, 92, 96, 98, 48, 48, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 4800, 4800, 8, 8, 9, 10, 11, 12, 13, 15, 18, 50, 48, 18.
4818 રૂપિયા મીડિયમ સુપરમાલ.
48 એક 48 25.
હા, હજી તો અઠવાડિયા પહેલા 5200 વેચી ગયા હતા.
48 25.
અઠવાડિયા પહેલા 5200 વેચ્યું હતું, સાચું કાલે.
હે 26, 50, 51, 8, 1, 8, 12, 13, 15, 70, 48, 70.
48 52 થયા હતા, 70 52 ના કીધું હતું.
4870 રૂપિયા મુસળીવાળો માલ, સુપર માલ, માઇનો રવા સાથે.
47,
ભાઈ ગોખલાણો.
અરે મંટો પાણી અમને કી 46, 46 ભાઈ.
રામાણી એબીસીડી. હા હા.
46, 46 મારું એક, 2, 3, 4, 5, 15, 20, 30, 35, 35, 50, 50, 43, 50. અરે હારો માલ.
4650 રૂપિયા મીડિયમ માલ.
રામાણી.
લાવો લાવો.
હાલ્યો.
હું થયું હું આમાં?
કાંઈ નહીં, બે
બે ઓછા રહ્યા, બે પૂરા કર્યા.
4700 રૂપિયા પૂરા, મીડિયમ માલ.
તે આના કેવા જ પડશે ને.
48, 5, 15, 20, 30, 35, 35, 48, 35, ભરતભાઈ.
ઉપર આવશે.
35, 40, 50, 52, 52, 75, 76, 78, 79, 80, 81, 82, 81, 81,
રમેશભાઈ, આવું
83, 83, 84, 92, 98, 99 પૂરા. 49, હા, 49, 1, 2, 3, 4, 5, 6, 5, 49, 5, એબીસી.
4905 રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી.
50, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 11, 12, રામાણી.
રામાણી.
4912 રૂપિયા સુપરમાલ, સુપર દાણો.
હાલો, ઉપાડ લીધો. આ ઉપાડ લીધો, બહાર નીકળી જાવ. 47 ઓન ખરા.
હાલો હાલો ભાઈ, સુપર માલ હોય એક ધારો.
હજી ઉપર લીધું.
છોડ ઉઠે. હાલો ભરતભાઈ.
47 હો. 2, 3, 4, 5, 15, 20, 25, 30, 32, 32, 38, 40, 50, 52, 52, 52, 52, 53, 53, 53, 54, 55, 18, 19, 60, 61, 62, 61, ભરતભાઈ.
કેટલા ને?
47, 61.
62 લાય.
5, 5, 8, 8, 8, 8, 9, 3, 3, 71, 72, 73, 72, 75, 72, 78, 79, 80, 81, 82, 92, 96, 97, 98, 48, 1, 2, 1. રામાણી 48 1.
4801 રૂપિયો મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ શનિવાર જેવા જ રહેલા છે, 4300 રૂપિયાથી લઈને 4912 રૂપિયા સુધી.